બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા, આવ્યા કૈલાસની મોજાર, પાર્વતી પરણીને ઘેર આવ્યા, આવ્યા કૈલાસની મોજાર, પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વે દેવ દર્શને આવ્યા, સર્વે દેવ દર્શને આવ્યા. પાર્વતીના ઘણા કર્યા સન્માન, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીના કર્યા ઘણા સન્માન, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ ભોજનિયા બનાવ્યા, પાર્વતીએ ભોજનિયા બનાવ્યા. સર્વે દેવોને જમાડ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વે દેવોને જમાડ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વે દેવ વિદાયુ માંગે, સર્વે દેવ વિદાયુ માંગે. પાર્વતીને ઘણા દીધા આશીષ, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીને ઘણા દીધા આશીર્વાદ, પાર્વતી પરણીને ઘેર આવ્યા. ભોળાનાથ ઉભા ઉભા જોવે, ભોળાનાથ પાર્વતીને કહેશે, ભોળાનાથ ઉભા ઉભા જોવે, ભોળાનાથ પાર્વતીને કહેશે, તમે દરિયે પાણી ભરવા જાઓ, પાર્વતી પરણીને ઘેર આવ્યા. તમે દરિયે પાણી જાઓ, પાર્વતી પરણીને ઘેર આવ્યા.
પાર્વતીએ બેડલા લીધા હાથ, પાર્વતીએ બેડલા લીધા હાથ. પાર્વતી પાણી ભરવા જાય, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પાણી ભરવા જાય, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ ઘડુલો જળમાં બોળ્યો, પાર્વતીએ ઘડુલો જળમાં બોળ્યો. એમાં ખડખડ અવાજ આવ્યો, પાર્વતી પરણીને ઘેર આવ્યા. એમાં ખડખડ અવાજ આવ્યો, પાર્વતી પરણીને ઘેર આવ્યા. ત્યાં તો દરિયો બારે આવ્યો, ત્યાં તો દરિયો બારે આવ્યો. દરિયે પાર્વતીને જોયા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. દરિયે પાર્વતીને જોયા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. તમે કેમ દરિયે પાણી આવ્યા? શિવજીને કૈલાસે માન સરોવર. તમે કેમ દરિયે પાણી આવ્યા? શિવજીને કૈલાસે માન સરોવર. તમને કેમ દરિયે પાણી મેલા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. તમને કેમ દરિયે પાણી મેલા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. શિવજીની જટામાં ગંગા બિરાજે, શિવજીની જટામાં ગંગા બિરાજે. તમે કેમ દરિયે પાણી આવ્યા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. તમે કેમ દરિયે પાણી આવ્યા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી કાંઈ રે ના બોલ્યા, પાર્વતી કાંઈ રે ના બોલ્યા. પાર્વતી બેડા ભરીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી બેડા ભરીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ બેડલા હેઠા ઉતાર્યા, પાર્વતીએ ભેડલા હેઠા ઉતાર્યા. પાર્વતી વાહ વાળીને ઊભા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી વાહ વાળીને ઊભા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. શિવજી પાર્વતીને પૂછે, શિવજી પાર્વતીને પૂછે, તમે કેમ વાહ વાળીને ઊભા, પાર્વતી પરણીને ઘેર આવ્યા? તમે કેમ વાહ વાળીને ઊભા, પાર્વતી પરણીને ઘેર આવ્યા? અમને દરિયો મેણા બોલ્યો, શિવજીની જટામાં ગંગા બિરાજે. અમને દરિયો મેણા બોલ્યો, શિવજીની જટામાં ગંગા બિરાજે. તમે કેમ દરિયે પાણી આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા? તમે કેમ દરિયે પાણી આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા? ત્યાં તો શિવજી ક્રોધે ભરાણા, ત્યાં તો શિવજી ક્રોધે ભરાણા. આવ્યા દરિયા દેવની પાસે, પાર્વતી પરણીને ઘેર આવ્યા. આવ્યા દરિયા દેવની પાસે, પાર્વતી પરણીને ઘેર આવ્યા. ભોળાનાથ દરિયાને સાદ પાડ્યો, તું કેમ પાર્વતીને મેણા બોલ્યો? ભોળાનાથ દરિયાને સાદ પાડ્યો, તું કેમ પાર્વતીને મેણા બોલ્યો? તારા પાણી ખારા થશે, પાર્વતી પરણીને ઘેર આવ્યા. તારા પાણી ખારા થશે, પાર્વતી પરણીને ઘેર આવ્યા. ત્યાં તો દરિયે હાથ જોડ્યા, અમને એવા શ્રાપ ના દેજો. ત્યાં તો દરિયે હાથ જોડ્યા, અમને એવા શ્રાપ ના દેજો, મારા પાણીલા કોણ પીશે? પાર્વતી પરણીને ઘેર આવ્યા. મારા પાણીલા કોણ પીશે? પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વે માનવી જાતરાએ આવે, સર્વે માનવી જાતરાએ આવે, ઈ તો ખારા પાણી કેમ પીશે? પાર્વતી પરણીને ઘેર આવ્યા. ઈ તો ખારા પાણી કેમ પીશે? પાર્વતી પરણીને ઘેર આવ્યા. દરિયા કાંઠે જ વીરડો ગાળે, દરિયા કાંઠે જ વીરડો ગાળે, એમાં પાણી મીઠા આવે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. એમાં પાણી મીઠા આવે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. જે કોઈ શિવની લીલા ગાશે, જે કોઈ શિવની લીલા ગાશે, એનો કૈલાસમાં વાસ થશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. એનો કૈલાસમાં વાસ થશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.